પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભાજપના લોકસભા અભિયાનની કેરળ, તમિલનાડુ અને તેલંગાણાથી કરશે શરૂઆત. તમિલનાડુના કન્યાકુમારી સહિત કેરળના પથાનામિથિટ્ટા અને તેલંગાણાના મલકાજગીરીમાં કરશે જનસભાને સંબોધિત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હૈદરાબાદના કાન્હા શાંતિવનમમાં વિશ્વ આધ્યાત્મિક મહોત્સવમાં થશે સામેલ. કાર્યક્રમમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ પર રહેશે ઉપસ્થિત. ભારતના પાંચ દિવસના પ્રવાસે આવેલા ભૂતાનના પ્રધાનમંત્રી આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે કરશે મુલાકાત. શેરિંગ ટોબગે રાજઘાટ પર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને અર્પણ કરશે શ્રદ્ધાસુમન. પેટ્રોલ અને ડીઝલના ભાવોમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો ઘટાડો. આજ સવારથી અમલમાં આવેલા ભાવ ઘટાડાને કારણે ગ્રાહકોમાં ખુશીનો માહોલ. રાજસ્થાન સરકારે ઈંધણમાં વેટમાં પણ કર્યો બે ટકાનો ઘટાડો. સુખબીર સંધુ અને જ્ઞાનેશ કુમાર બન્યા નવા ચૂંટણી કમિશનર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બંને નામો પર મારી મંજૂરીની મહોર. સુખબીર સંધુ ઉત્તરાખંડના ચીફ સેક્રેટરી તરીકે તો જ્ઞાનેશ કુમાર કેરળ કેડરના આઈએએસ તરીકે આપી ચૂક્યા છે સેવા. ગુજરાત પોલીસ બેડામાં મોટા ફેરફાર. પાસઠ ડીવાયએસપી અધિકારીઓની કરાઈ બદલી. આઠ આઈપીએસ અધિકારીને અપાયું પોસ્ટિંગ. અમદાવાદના ડીવાયએસપી મિલાપ પટેલ મહેસાણામાં તો વડોદરા વિજિલન્સમાં ફરજ બજાવતા બીએમ પરમાર બનાસકાંઠામાં સંભાળશે કાર્યભાર. રશિયામાં નવા રાષ્ટ્રપતિની ચૂંટણી માટે આજે મતદાન. પાંચમી વખત રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાવાની પુતિનને આશા. પ્રથમ વખત ત્રણ દિવસ યોજાશે ચૂંટણી. ઓલ ઇંગ્લેન્ડ ઓપન બેડમિન્ટન ચેમ્પિયનશિપની ક્વાર્ટર ફાઇનલમાં લક્ષ્ય સેનનો મુકાબલો મલેશિયાના લી ઝી ઝિયા સાથે. પ્રી ક્વાર્ટર ફાઇનલમાં લક્ષ્યએ વિશ્વ નંબર ત્રણ ખેલાડી એવા ડેનમાર્કના એન્ડરસન ઇન્ટોન્શનને આપ્યો હતો પરાજય.